આધુનિકીકરણની દોટમાં પ્રાચીન સંસ્કૃતિઓ ભૂસાઈ રહી છે. ખાસ કરીને આહાર અને વસ્ત્રોમાં પવન વેગે પરિવર્તન આવી રહ્યું છે. આ સ્થિતિમાં ગુજરાતના તાપી જિલ્લાના વ્યારામાં વન વિભાગ આદિવાસીઓની વાનગી વિરાસતને જાળવવા માટે સુંદર પ્રયાસો કરી રહ્યું છે. તાપી જિલ્લામાં વન વિભાગે વર્ષ 2019માં આ રેસ્ટોરન્ટ શરૂ કરી હતી. રેસ્ટોરન્ટનો ઉદ્દેશ છે અહીં આવતા પર્યટકો પરંપરાગત આદિવાસી વાનગીઓ જાણે અને માણી શકે, તેમજ સ્થાનિક આદિવાસી મહિલાઓને ઘરઆંગણે રોજગાર પ્રાપ્ત થાય. આવો જોઈએ વિશેષ અહેવાલ.
बहनें अपने खुद के तरफ से रेस्टोरेंट ऑपरेट करती है पूरा और खुद उसका परचेजिंग और सारी जो उसमें प्रोसेस है वो इस बहनों द्वारा होती है और उससे उस बहनों को हर मंथ पे तकरीबन 14 से 15 हज़ार रुपये की इनकम होती है।
के लिए तो हम बहुत आभारी है। पहले हम गांव में खेती काम करते थे, उसके साथ पशुपालन का काम करते थे, लेकिन सरकार ने इस योजना को बनाई तब से हमको बहुत फायदा हुआ है। सरकार श्री का खूब खूब धन्यवाद करते हैं। हमको रोजगारी दी उसने। इस योजना के द्वारा हम अच्छे से घर चला सकते हैं।
વનશ્રી રેસ્ટોરન્ટમાં અતિથિઓને નાગલી અને ચોખા જેવી સામગ્રીઓમાંથી બનેલા છ પ્રકારના રોટલા પીરસવામાં આવે છે. અહીં સ્વાદ રસિકો ઠોઠા, ભાજી, સરગવાના સિંગનો સૂપ અને ડાંગી થાળીનો લુત્ફ પણ ઉઠાવી શકે છે. અતિથિઓ આદિવાસીઓના પરંપરાગત ભોજન પસંદ કરે તે માટે રેસ્ટોરન્ટ કેટલીક વાનગીઓમાં પ્રયોગો પણ કરે છે. અહીં આવતા અતિથિઓ અહીંના ખોરાકની ગુણવત્તાની પ્રશંસા કરે છે.
ये लोग जो बनाते हैं वो आदिवासी ढंग से बनाते हैं, इसीलिए अच्छा लगता है।
वनश्री माना जंगल, जंगल में लकड़ियाँ बहुत रहती है, आदिवासी लोग रहते हैं। ये सब हमारी महिलाएं आदिवासी महिलाएं हैं, वो यहाँ खुद खाना पका के लोगों को परोसती है।
ये बहुत अच्छा साबित होने जा रहा है और उन लोगों को जो आत्मनिर्भर के लिए जो प्रोत्साहन मिल रहा है और वो भी बहुत बढ़िया तरीके से वो इसको निभा रहे हैं।
આ રેસ્ટોરન્ટનું સંચાલન સખી મંડળની 10 બહેનો કરે છે. રેસ્ટોરન્ટ ઝડપથી ગ્રાહકોમાં લોકપ્રિય બની રહ્યું છે. રેસ્ટોરન્ટ પર્યટકોને સ્વાદિષ્ટ આદિવાસી વાનગીઓ પીરસવાની સાથે આદિવાસીઓના ખોરાકના સમૃદ્ધ વારસાને જાળવવામાં પણ મદદરૂપ બને છે. આ પહેલ સમુદાય સંચાલિત પ્રવૃત્તિ દ્વારા આર્થિક સશક્તિકરણ અને પ્રવાસનને પ્રોત્સાહન આપવાની સાથે સાથે સંસ્કૃતિનું રક્ષણ કરવાનું ઉત્તમ ઉદાહરણ છે. Bureau report, Tapi.